હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to vlog. તો ગુડ નાઇટ નહીં, બટ ગુડ આફ્ટરનૂન બધાને.
વિશ્વાસ, હાલો અહીં વિડીયો ઉતારે તો ઘડી કાંઈ ઊભો રહે.
Good evening.
હાલ માર દીકરો.
સોરી. તો ફાઇનલી હિના જવાન
હાથે કરીને આવા ખેલ કરે ને પછી કઈ
કોરિયું ખોટ્યું કરીમાં અહીંયા મને કઈ ઓહાણાય નહોતું એનો, એટલે આજે મંડપ નહીં, બટ સવારે મંડપ ઊભો થાય અને આજે સાંજે એટલે 18 તારીખેથી બધા વહી જાય બધા
અલા, અહીંયા દેખાતું નથી, ભરાણું ચાલુ થઈ ગયું ઈ.
મંડપમાં આવ્યા.
હે ને.
દેખાતું નથી.
હેલો ગાઈસ.
હું મારો હમણાં સ્પેશિયલ બ્લોગ ઉતારું.
આમ બધે મંડપમાં આવ્યા કે
આજે હું
હેલો ગાઈસ, તો આપણે અત્યારે જઈએ છીએ મંડપમાં. આજે અત્યારે રાત્રે આપણે જાશું એટલે સવારે કાલે મંડપ ઊભો થવાનો છે 19 તારીખે. આજે 18 તારીખ.
18.
હા, હું તો જો કે એટલા દિવસથી સ્થાપના ને બધી બેઠું હે, પણ આજે પહેલી વાર જાઉં છું. અમારા ગામમાં મંડપ છે તો હું એટલું ગઈ જ નથી અત્યાર સુધીમાં.
યા નોકરિયાત નો આવું હોય ભાઈ.
અને આજે પહેલી વાર જાય.
અમાર વિશ્વાસ છે ને, અમાર
હવે આજે તો જવું પડે એમ જ છે, કારણ કે કાલે
ગાઈસ, આજ હું અહીંયા આવ્યો છું.
વિશ્વાસભાઈ એ ગામમાં મંડપ કરવા આવ્યો
કાલે સવારે મંડપ ઊભો થાય એટલે.
આજ હું અહીંયા આવ્યો છું મંડપમાં.
આવ્યો ને.
શું નામ?
એક ઓલો જો વિશ્વાસ.
કરણભાઈ નું નામ છે, મંડપ કરવા
અને આ બધા
અમારું
આવ્યો અમારો વિશ્વાસ.
અમારા જો મહેમાન બધા આવ્યા
એક
કહી દે હાય હાય કહી દે.
કળશના.
આમ આમ કહી દે, આમ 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 કર દે.
કળશના, હાંડલાના.
એ અમારે મન મોજીલું છે, મજા આવે તો જ કરે.
હા,
આમ તો કેવો ગીત ગાયું
કળશના હે, હાંડલા ના બધા અલગ અલગ છે. સંપા મોહી, હિના મમ્મી, અહીંયા મંગી મોહી, અહીંયા વિજય.
આમ આમ હાથ કરીને ભણે. આમ
જો મોઢું હિતાડી ગયો.
તમારું નામ?
અહીંયા અમારે રુદ્ર જો એ મમ્મી, બસ હવે બહુ કામ કર્યું.
હેલો ગાઈસ.
મમ્મી બા હવે મૂકી દે મમ્મી કામ.
તે વિડીયોમાં આવી જાઓ. તો જો અમારે લાડો મસ્ત તૈયાર થઈને આવી ગયા.
બેન હું નિરાંતે.
જો એ કે મમ્મી નીરે
લાડો યાદ તો આજે તો નથી ગયા કા લાડો? કાલે ગયા હતા મંડપમાં.
મંડપમાં જો આમ જ.
કાલે તો લાડો મહારાષ્ટ્ર રમવા માટે ગયા હતા હો. હું તો
હા
રમી મહારાસ હતો એટલે રમી, પણ બેન નહોતા આવ્યા ને,
નથી ગઈ, મારી ચિંતા થતી હતી.
ઝીણો ઝીણો અવાજ નીકળતો ને એટલે હું આવતી રહી 3 વાગે. હું તો હવે છે ને વહી જાવ કા.
ઓય
એને એમ થતું હતું કે મારી દીકરી નથી આવી અહીંયા, એટલે એને મજા નથી આવતી મારા વગર.
ક્યાં ઇનામ ક્યાં? અવાજ આવી ગયો.
અત્યારે પેલો ભગત પેલો
બૂટ શેર ભેડિયો, ખૂંખાર
બૂટ પહેરીને
બાથરૂમમાં બોલ નાખી જા.
ભેડિયો.
મંડપ કરો હે બાલા ગામનો.
આ બધા વિડીયો જોવાના પછી તારો.
ખાલી હાય તો કર દે.
હમ
બાથરૂમમાં
મને આવડે.
તો સારું, ચાલો હવે મંડપમાં બધા નીકળી જાય આગળ.
કરણભાઈ.
જો આ ઠેલો ભર્યો,
હાલો ગાઈસ,
અને
આ ઠેલામાં છે ને,
એટલે હે
મમ્મીને તો એમ કે અહીંયા 4-5 દી રોકાવે ને તો
એ ગાઈસ,
આ છે ને આમાં બેહવાના અને પાથરવાના ને ઓઢવાના ને લીધા.
થેલા
તમે ઠંડી પડે.
એવું નહીં, બટ આમ પાથરવાના હોય ને
ના બેન, અમારો વિશ્વાસભાઈ ભૂલી જાહે.
એમ કે તો
ગાઈસ,
પટપથારી કરી.
ભેટનું લીધું ઈ કે કે
મજા આવી અહીંયા સુઈ જવાનું. મજા આવી
હા,
ઈ કે અહીંયા બધા પથારી કરીને કે સુઈ ગયા જોઈ.
અહીંયા સુઈ જવાનું.
એટલે પટપથારી કરીને એમાં બેવામાં ના લેતી પછી બધું હાલે.
મીનાબેન, મજા આવી અહીંયા સુઈ જવાનું.
હવે અહીંયા જઈને મળશે ને આજનો વિડીયો છે ને એના ઉતારશે આખો કમ્પ્લીટ.
યસ,
હું
મને જ બતાવો.
તો એટલે એના ઉતારે એટલે જોવું જ પડે.
હવે આમાં રજા લેવાનો છું.
એક વિડીયો મને
એવું છે,
તો વ્લોગ
ઉતારવા દો ને
વાંધો નહીં, હાલો.
રહેજો.
કરણભાઈ, મને આવડે.
એ ઈ તો જો સ્પીડ કરી કે હાલો નહીં કે જલ્દી કે મંડપમાં કે જટ જાય.
હવે હાલો ને બધા.
આજ અમે મંડપમાં જવાના છીએ.
જૂની જાની જૂની જાણીતી સ્ટાઇલ.
કાકુના મલમ આવી એ તમારા કાકુને મોકલજો.
અહીંયા આવતો રે.
હે, અહીંયા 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 આવતો રે, અહીંયા
નથી આવવું.
એ તમારા કાકુને
અહીંયા આવતો રે, હાલ.
કેમ કે એવું નથી લ્યો.
આવીએ.
અહીંયા તો બૂટે પહેરી લીધા.
એને ક્યારનો રાહ જોઈએ કે જલ્દી આવો મંડપમાં, એને રાહ નહીં જોવાતી.
હાલો હાલો જઈએ મંડપમાં જઈએ, ફરીએ.
હવે રહી રહી ગઈ, બાકી આજે ઘરે જવાનું કે કળશ વાગ્યા હોય.
હા,
આ તો કાકુને ઓલા મોકલવો ના આગળ દોડે.
હા હો, આ ડાયરેક્ટ કિસ્સો નો માં જોઈએ સમજો.
કાકુ જો હે, એમ ન કરાય.
વિશ્વાસ કરણભાઈને.
એમ ઊભી આમ બોલ.
હવે બોલ ગમે જાઓ.
એને બ્લોકિંગ ચાલુ કરું.
આને અસલ આવડે બોલતા.
હા, લોક જ ઉતારશે. યા જે બ્લોગ ઉતારશે તે બ્લોગ ઉતારશે ભાઈ.
આ તને કામ આવડે, મારે વિશ્વાસ ને આવડે.
હાલો એને હે ને
હા, એ કે એના બેન હું ઉતારી દઈ તમને.
આજ મારી માસી ઘરે આવ્યા અમે મંડપમાં ફરવા.
હા, એમ કહેવાનું.
એમ લેજો એમ ને.
બોલાઈ ગયું જ હોય ને, ખબર જ હોય.
વાંધો નહીં, હાલો.
હા,
અમાર કરણભાઈ, અમારા વિશ્વાસભાઈ આવ્યો.
એ આમ કર દે શિવમ, આમ કર દે.
એને ગીતે આવડે હો કરે.
વિશ્વાસભાઈ આજ ફૂલાઈ ગયા એટલે બોલતા નથી,
ઉતારો ભાઈ આજે.
આનો ગીત ગાતા
આજ બોલતા નથી વિશ્વાસભાઈ. બાકી
એને છે ને કઈ આવડતું નથી. અમારા વિશ્વાસને કઈ આવડે નહીં. અમારા આને છે ને અમારા
એ કરણ મારા વાડામાં આવી ગયા ખુલ્લા હતા.
હાલો
એ ધ્યાન રાખી, આડે એના વાળ આવી ગયા ધજાના. ભાઈ હાલો, વિડીયો માં
ચાર પાંચ તો વહી ગયા.
વિશ્વાસને કઈ નથી આવડતું બેન, આજે આવડે ને એ બધી તો આને આવડે. આ તમારા કાકો છે.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે મંડપમાં અને હવે આપણે મંડપમાં ફરવાનું ચાલુ કરશું. હું તો આજે પહેલી વાર આવી એટલે બધું જોઈશ. મમ્મી અને બધા તો ઓલરેડી બધું જોઈ લીધું હશે. તો પહેલા આપણે ડાલીબાઈની ઝૂંપડીએ જઈ આવીએ, પહેલા થંભે જઈ આવીએ, પગે લાગી આવીએ, દર્શન કરી આવીએ અને પછી આ બધું ફરી લેશું. એટલે બ્લોગ
આપની રાહ જોવે છે. બોલો રામે પીરની જય. વાહ મારી ગાંધીની જસ ગંગાવા, વાહ મારા ગાંધા પાગલ ભક્તો. પાછળના ભક્તગણને એ જગ્યા આપતા જાઓ. બોલો રામે પીરની જય. અમારા સ્વયંસેવકોને સહયોગ આપો એવી વિનંતી. ભક્તજનોને વિનંતી, આપની ચરણ પાદુકા ચંપલ બુટ ચંપલ આગળ દૂર પરિસરમાં ઉતારીને આવજો દર્શન માટે. આભાર. આપ સૌ કર્મ.
અહીંયા બ્લોગર ફ્રેન્ડ ભેગા થયા.
ભલે નહોતા, અમે આઈફોન હે ને આવી છે. પાદર વાળા અમે વાર લાગે.
હાલે રાખી આમ આવી ગયું ભાઈ.
કા આપણે સાઈડમાં ઊભા ઊભા જોઈએ. બ્લોગર અહીંયા ભેગા થઈ ગયા, vadher karan vlogs ને આ ભાઈનું ચેનલ નું નામ શું હોય તો આપણે કઈ ખ્યાલ નથી. કરણે તો જો ત્યાં વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું એ બે. ગુડિયા કે બાલ હે જો તો ઈ લઈ આવ્યો હે. એ શિવલો બુટ્ટી કે બાલ લેકે આયા હે. ના મારી શકો ના ના. હવે આ શિવલુ ને મારવાના હોય ઠેકડા છીણકું ઈ હે કા હું થોડું હું છીણકું. એ કિશન કેમ છે? આમ હાય તો કરી દો ભાઈ. હાલે કેમ છે કિશોર બાપા, મજામાં? તો આજે અહીંયા અશોકભાઈ એના અહીંયા ચાલુ કર્યું હે મંડપમાં અને આ શિવલુ ને મોજ પડી ગઈ કા?
આવો જમ્પિંગમાં આવો બેસવા.
હા બધા વ્લોગ જોતા હોય અહીંયા આવી જાજો જમ્પિંગમાં બેસવા માટે. એ તારે નથી બેસવું? આ અમારે શિવું જો અહીંયા. આ તું હવે નાનો હે? એ રુદ્ર તું નાનો હે? નાનો એવડી નાનકડી કારમાં બેસી ગયો, શરમ ના આવી? એ શિવલુ આમાં જો.
હરખો બે, હરખો બે હે એમ કરમાં. એ ભાવનો છે અમારો બરેટવાનો.
મમ્મી મારે બેસવાનું છે ચકડોળમાં.
આ સરખો છે ને, આ સરખો છે ને ન્યાયનો છે.
મારે બેસવાનું છે ચકડોળમાં. આમાં બેસી હાલ આપણે બે આ મોટામાં.
તો બેસતી બેન હવે નથી બેહી.
આના છે ને, આને નીતિ કહેવાય.
હા, તો એ હરખો ભાવ છે.
શું જાગુબેન કેમ છો? જાગુબેને જમ્પિંગ ચાલુ કર્યું છે, મારી આવો. મોટા થઈ ગયા તમે. તાવડા શિવમભાઈ આવતા ભેગું મુહૂર્ત કરી લીધું. હવે અમારો વારો છે, પણ હજી તો આવ્યા છે એટલે થોડી અત્યારે હજી નથી બેસવું, થોડીક વાર પછી.
આમ આમ કહી દો કે અમે મંડપમાં આવ્યા છે.
આ ભાઈ તો હજી મારી રાહ જોઈ છે કે મને લઈ જાય બ્રેક ડાન્સમાં બેસાડવા. બસ નાટક નહીં, ખોટા નાટક નહીં.
નહીં હો, નહીં કે એને નહીં લઈ જવાનો.
ચક્કર આવે તારે આવું હજી? હજી બેસું ના તો હશે જ નહીં કોઈને.
હવે પછી કે મેં નો લે હે.
મમ્મી જો અહીંયા કાચની બંગડી આવી તો ઉભા રહી. લેવી લઈ લે તો. શું લઈ આવ્યો આ?
હે, મને આપવું, મને આપવું, આ આપવું. એ તારો ડાન્સ તો કરી દે, તું તારો ડાન્સ તો કરી દે. કેવી ડાન્સ કરતી ત્યારે તો લઈ આવ્યા એટલી વારમાં. હજી હમણાં મોટું બધું તો ખાઈ ગયા હતા.
મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ઓર દેવને મેં નહીં યાદ. અવર દેવન મેં નહીં જાતું. હા એ હા, કૃપા કરો ને તમે બાબા રામા, કૃપા કરો ને તમે બાબા. જય રામાધણી, જય રામાધણી, જય હો. દવા કી તેરી અસર કરતી નહીં કોઈ દવા કી તેરી, બિના દીદાર દારૂ કે મીઠે નહીં બેકરારી હે, બિના દીદાર દારૂ કે.
આમ આમ
ઉતરી ગયો.
તો ગાઈસ, આવતા ભેગા જો આપણે ખરીદી કરવાની ચાલુ કરી દીધું મંડપમાં. હવે આપણે ફરવાનું સ્ટાર્ટ કરશું. હવે બધી અલગ અલગ જે સ્ટોલ નખાણા છે ત્યાં જાશું. તો અમારા રુદ્રભાઈ અહીંયા ઘડિયાળ જોઈ ગયા, એટલે હવે કે મારે વોચ લેવી છે. તો હવે એને કાદી વોચ લઈ દેવી પડશે. આ નાના છોકરાઓને મંડપ મેળામાં લઈ આવીએ એટલે ઈ જ વાત, આ લેવાનું, પેલું લેવાનું, રમકડા લેવા. અને આજે જો ટ્રાફિક કેટલી છે મંડપમાં, જેમ જેમ ટાઈમ જાય એમ ભાઈ તમને શાંતિ, હવે ખુશ, હેપી? બોલ કઈક આન્સર આપ.
17 મિનિટ ઠીક હે.
હા, તો ગાઈસ, હવે આવી ગયા છે આપણે થંભે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ બધા પ્રોગ્રામો ચાલુ છે અને જો ફટાકડા એ ફૂટે છે. અહીંયા થંભે આપણે પહોંચી ગયા અને જો મસ્ત એવો થંભ શણગારી લીધો છે અને મસ્ત મંડપનું શું કહેવાય તૈયારી થઈ ગઈ છે અને પબ્લિક પણ સાચી બધી છે.
ખારસિંગવાળા છે કે અન્ય મહેરબાની કરી એક બાજુ ઊભી જવા નમ્ર વિનંતી હો ભાઈ.
તો ગાઈસ, જો મંડપમાં અત્યારે એટલા બધા લોકો એવા જાણે ભેગા થઈ મારી ફ્રેન્ડ નો બર્થડે હતી, એ ભેગી થઈ ગઈ. મિત્રભાઈને 5-5 મિનિટે ભૂખ લાગે હે. 5-5 મિનિટે ભૂખ લાગે હે ને. બદામ શેક પીવા માટે પહોંચી ગયા.
અને ભાઈ અમે આવ્યા હતા અને આ એ મંડપ અમે ભેગા થઈ ગયા એના બધા સગેલ હાકરી ના જાય. હવે છે ને મંડપમાં ભેગા થઈ ગયા, બ્લોગ એના ઉતારા બધા મેળામાં અત્યારે ફરીએ બધા જોરદાર હે એકદમ પબ્લિક હે ચક્કા જામ જોરદાર.
કરણ, ભૂખ લાગી ગઈ.
હાલો આવો એમાં જો
રાધેશ્યામ પહોંચી ગયો.
વચ્ચરાજ રસ, વચ્ચરાજ રસ છે. હાલો તો ફાઇનલી જો મંડપમાં બધા ફરીએ છીએ.
કપડા જોઈને ઊભી ગઈ, કપડા જોઈને ઊભી ગઈ.
હે હા, એમ કપડા બપડા દેખે ને એટલે પછી આનું આવું જ હોય.
જ્યાં જ્યાં કપડા આવે ત્યાં ત્યાં હિના ઊભી રહી જાય.
હા એમ ના જોરદાર જો અત્યારે બધે.
મમ્મી તો બધે આગળ.
હા
મને તો એમ બિલીવ નથી આવતો કે આપણા ગામમાં મંડપ એવું લાગતું જ નહીં ને.
એ તો વાત છે, મને એમ લાગે જાણે કે બહાર ન આવ્યો મંડપમાં એવું લાગે, આમ અંદરથી એવું ફીલ થાય. બટ આપણા બાલા ગામમાં જ છે ભાઈ. મેળાની મોજ, આ મંડપની મોજ, એટલે ભૂલાઈ ગયા યાર. હાલે લાગે. હા ભાઈ ના જો બોલાવ બોલાવ છે, શું છે બોલ,
મમ્મી તો ખબર નહીં પડતી, અડધા આમ જઈએ અડધા આમ જઈએ,
લાઈટ પડે ભાઈ. મંગી મોય બોલાવ હવે કે તારે શું કેવું એ લેવાનું થાય કે નહીં?
કઈ નથી કેવું. હાલે નીંદર આવે.
ભેગી થાકી ગયો ભાઈ.
ખાલી એટલું જ કહેવાનું હોય કે ઊંઘ આવે બહુ જ નહીં, પણ આજે ગીવ અપ નથી કરવાનું, આખી રાત જાગવાનું હે, મંડપ ઊભો કરીને જ ઘરે જવાનું છે.
એ તો એમ જ હોય ને, બાલા ગામનો મંડપ હે એટલે.
યસ. મમ્મીને કે તારા ફેવરેટ ઓશિકા આવી ગયા લેવા હોય તો.
ક્યાં? હા એલા મમ્મીને કે ઓશિકા લેવાય તો.
એ ગમે ત્યાં જાય ને ત્યાં ઈ જ અને ગમે એટલા ભારી બાંધીને લઈ આવે ઈ જ ગોતે. એટલે મેં કીધું અત્યારે મને મેં લઈ જશે 5-6.
એ વાત સાચી છે. એટલે હું ઓશિકા જ ભેગા કર્યા અમે તો ઘરમાં.
શું કરણ?
હા એમ મમ્મી થાકી ગઈ.
એને પણ ગળામાં અત્યારથી જ ઓલું થઈ ગયું એટલે
એ પબ્લિક એ જોરદાર હે પાછા.
શરમ આવે, શરમ આવે, નર્વસ ફીલ થાય છે, નર્વસ કરના પડેગા. એ કૃપા, આમ ન હોય કૃપા. આ મંડપ કરવા આવ્યા હોય ને સુવાન ના હોય, આખી રાત જાગવું પડે. ચાલુ કરું ને તો ફૂટવાના બંધ થઈ જાય ફટાકડા.
થઈ જાય ભાઈ.
હવાઈ ગયો તો આગળ હેઠા હેઠા ફૂટતા હતા અમુક.
વરસાદ આવ્યો.
વરસાદ એવો હતો, વાદળા દેખાય તને?
જય બાપા નારાયણ બધા ભેગા થઈ ગયા વળી. આ બાલા ગામનો અમારો મંડપ ગામનો એટલે આમ બધા એકબીજા એકબીજા એમ ભેગા થતા જાય છે. હવે મને એમ ફીલ થાય કે નહીં, અમારા ગામમાં મંડપ
ફાઇનલી ગાઈસ, અત્યારે બોલી દે, બોલી દે, બોલ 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 બોલે.
ગાય ગાય ગાઈસ,
તો એના હવે ને સામાન હાઈ હા, અલા શું કહેવાય?
કટલેરી કટલેરી.
બાર્ગેનિંગ કરી કરીને આ હેરસ્ટાઈલની બધી વસ્તુ હું હાટો દેખાય દેખાય.
હા, એ નથી દેખાડી ભાઈ.
આ દેખાય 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 દેખાય.
કટલેરી હાટવી લીધી ભાઈ ને આ બધાને છોકરીને આવું દેખાય એટલે પછી આમ જ હોય.
અમે ફક્ત ફક્ત ને ફક્ત દુકાન વાળા નાની જ કાઢવાના હે.
હે પ્રસાદી લઈ ભાઈ. આ વાંધો નહીં ભાઈ, એકલા એકલા.
મને એમ થાય કોઈ પહેરતો હશે કે નહીં. કરણ તું લઈ લે, ક્યાં ટ્રાય કરતો કેવા લાગે જોવા મારે. ભાઈ કે વેરાવળ સાઈડ પહેરે છે અમારા
કેમ ભાઈ, આમ આમ લાગવા જોઈએ કે નહીં?
છપરી પ્રો મેક્સ,
મસ્ત લાગે.
વીરા આ વીરા એવું લાગે
ઓલા નથી આવતા મોટા ભાઈ, ઓલા બ્લુ કલર ના આખા છે બરફના, એ મારી પાસે આખા પડ્યા આખા.
હે ના, આનો તો અલગ જ નીકળી
આ ભાઈને પૂછ, મોટા ભાઈને આવે આખા આવે.
છપરી પ્રો મેક્સ લાગે.
હવે. હવે કન્ફ્યુઝ કરો માં ફટાફટ.
ઈ લઈ લે, ઈ લઈ લે, બેસ્ટ હે.
હાલે ભાગવા માંડ.
એના જેટલા કે નથી સારા લાગતા.
હાલો, હવે કઈ નથી કરવું. આમ બસ લાવ એના છૂટા કરી દે પછી આવી જાવ.
ક્યાં પહેર જોઈએ.
કા
આગળ તો જો પેલું ગોલ્ડન કલર ની ડિઝાઇન.
આગળ તો હોય ને ભાઈ.
એ ગઈ તો એવું નડતું હોય તો ઘાટ નાખવાની હોય ગોલ્ડન કલર ડિઝાઇન.
હા, નીકળી જતું છે કદાચ, નીકળે કે
શું આ બાજુ જો તો આ તો એને સિલેક્ટ કર્યા. મેં કીધું તારા આ પહેરવો હોય તો મારા ભેગો ના આવતો, મારા ભેગો ના આવતો, તારા પહેરવો હોય તો.
મને આ સારા લાગે. તમે
આ મારો ભાઈ ચશ્મા છે ને
ઈ જ બેસ્ટ હે, એને કઈ ના પહોંચે. જો એમાંય તને તો વધારે સૂટ કરે હો, રિયલી.
કાંઈ ઘટે નહીં એવા શૂટ કરે ચશ્મા. ચશ્મા લેવા હોય તો આવા જ લેવાય.
તું તો ઈ જ લેજે, લેવા હોય તો ઈ જ લેજે. બધા એમ થવું જોઈએ કે નહીં લીધા હો.
એટલે બે રેકર્ડ.
મેં હે હા, એ એક આપી જો ને, એક જ ખાલી. હવે તમે ક્યાં એમાં વ્યાજ?
એક જ એટલે દરરોજ અલગ અલગ બાંધીને જવાનો, ડ્રાઇવિંગ કરે એટલે.
કયા કયા કાંઈ આવે.
જો કે આ તો એવું કરે એમ હે, અલગ અલગ કલેક્શન બનાવે એમ હે.
ક્યાં અહીંયા એક રૂમાલ અહીંયા છે.
ઈ તો કહું, એના તો કલેક્શન હે. હવે ડ્રાઇવિંગ કરતી વખતે બાંધવાના કલેક્શન બનાવવાના.
અલગ દેખાણું સિટીથી આમ ત્યાં અટ્રેક્ટિવ, અને મને તો આગળ નો દેખાણો હિના અટ્રેક્ટિવ.
અટ્રેક્ટિવ.
આ મસ્ત હતો બધું કે
તારી ઈચ્છા હોય, એઝ your wish.
બે લઈ લો, બે લઈ લો.
શરમ કરી જા. આ જોઈ ચશ્મા હજી લીધા.
એક જ લીધો ભૈયા, એ લઈ લીધો.
આ તમારી સામે છે.
કરણે તો ચશ્મા એટલા ભેગા કર્યા છે ને.
આ એક દી નો ભાડો દીધો છે, એટલામાં સમજી લ્યો તમે.
એક દી
આમાં અમે કઈ કમાવું નહીં, ઘરના છૂટશે પૈસા. આ એક દી નો ભાડો.
હાલ ચપલોટમાં બેસ.
હાલો,
કરણ મને કે તું પેલા ચપલોટમાં બેસીને આખો વિડીયો ઉતાર લે મંડપનો.
હવે એને નથી બેવું.
ખાલી વિડીયો ઉતારવા માટે મારે મારી જૂની સાથે ખેલવા.
એ અહીંયા બંધ છે, જો બંધ થઈ ગયો ચરખો. એ ઓલો હુડો તો એવા ટેટુ કરવા ગયો. એ હુડા
એને કાંઈ કરાવવું નથી, ટેટો બેટો ખાલી ખોટા કંટાળા કરતા
જાવણીઓ કાઢે હો બધા એની ઘણી.
હમણાં કઈ કરાવશે નહીં, પણ એને મજા આવે એવું બધું કરવાની.
મને ખબર હે
મજા તો નથી. જો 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 કરણ ચાલુ કર્યા હો ખેલ.
કે આ જોઈ નતો ચક્કર આવે.
હે, આ ઊભું થવું જરૂરી હે?
કે આ જોઈએ તો ચક્કર આવે કે
ઊભું થવું જરૂરી હે? હવે ફૂલ વ્યૂ હો.
એટલે આ તો પવન હારો આવે. આગળ મોબાઈલ રાખીએ તે હારું.
શું કઈ
આગળ પવન આવે, પંખો તો પંખો આવે.
<laughs> મને આવે હે.
આમાંથી છોકરીઓ હશે ને તો બધી આંખો જ બંધ કરી ગઈ છે. સાચી વાત છે. રાડો કા નથી નાખતા? પેલો ફેન ફરતો હોય એવું ફિલિંગ આવે. પવન આવે, આપણે તો મજા આવે બાર ઊભા ઊભા. કોઈને કઈ અસર નથી. અમને તો એમ હતું કે હમણાં ચક્કર આવવા લાગે.
ગાડી અમુક પૂછા મારી યાદ કોઈ નહીં ફેર નથી પડ્યો.
એક બેને આવવા લાગ્યા. જો હવે મંડપ માટેની ને સમય માટેની તૈયારી થઈ ગઈ. એમાં જો અંદરનું જે ગ્રાઉન્ડ છે ને એ પેલા ખાલી નહોતું, હવે બધું ખાલી કરાવી નાખ્યું ને ત્યાં ચોખ્ખું કરાવી નાખ્યું છે, એટલે ત્યાંથી સામૈયા નીકળશે હવે થોડીક વારમાં. એટલે વ્લોગમાં તો કન્ટિન્યુ જ રહેવાનું છે, કારણ કે હવે સામૈયાની તૈયારી થઈ ગઈ છે ને હમણાં થોડીક વારમાં સામૈયા નીકળશે અને પછી મંડપ ઊભો થશે આપણો.